મોરબીના જુદા જુદા પાંચ તાલુકાઓમાં કુલ 6724 જેટલા વિદ્યાર્થીઓની આજે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સ્કોલરશીપ એક્ઝામ યોજાઈ. જુદી જુદી શાળાઓમાં બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી અને વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. મોરબીના કુલ પાંચ તાલુકા, જેમાં મોરબી, માળિયા, વાંકાનેર, હળવદ અને ટંકારા એમ પાંચ તાલુકાના જુદા જુદા સેન્ટરો ઉપર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ તેમજ માધ્યમિક વિભાગની સ્કોલરશીપ એક્ઝામનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આજે રવિવારે સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી જુદી જુદી શાળાઓમાં આ પરીક્ષા મોરબી ખાતે અને અન્ય તાલુકાઓમાં યોજવામાં આવી હતી. જેમાં શિક્ષણ અધિકારી પાસેથી મળતી માહિતી પ્રમાણે જુદા જુદા પાંચ તાલુકાઓમાં કુલ 18 બિલ્ડિંગમાં 175 જેટલા બ્લોકમાં 5053 જેટલા વિદ્યાર્થીઓએ પ્રાથમિક વિભાગમાં સ્કોલરશીપ એક્ઝામ આપી હતી. જ્યારે જુદા જુદા પાંચ તાલુકાઓમાં સાત જેટલા બિલ્ડિંગોમાં 63 જેટલા બ્લોક બનાવવામાં આવ્યા હતા, જેમાં 1671 જેટલા વિદ્યાર્થીઓએ માધ્યમિક વિભાગમાં આ સ્કોલરશીપની પરીક્ષા આપી હતી તેમ મોરબી જિલ્લા શિક્ષણ અધિકારી કમલેશભાઈ મોતાએ માહિતી આપતા જણાવ્યું હતું.
આજે આપણે પાંચ તાલુકા છે, પાંચ સેન્ટર છે, તેમાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણવૃત્તિ પરીક્ષાનું આયોજન કરી રહ્યા છે. અને એમાં પ્રાથમિકમાં 5053 અને માધ્યમિકમાં છે એ 1671 જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અને આ પરીક્ષા આપવાથી એને ઘણો બધો ફાયદો થશે. એને પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષાઓ કેવી રીતે લેવી એનો પણ એને લાભ થશે. શિષ્યવૃત્તિ તો મળશે જ, સાથે સાથે ભવિષ્યમાં જ્યારે બોર્ડની પરીક્ષા આપશે ત્યારે બોર્ડની પરીક્ષા વખતે અલગ સેન્ટર હોય છે, અલગ શાળા હોય છે, એમાં કેવી રીતે પરીક્ષા આપવી તો એમાં પણ એને ઉપયોગી થશે. અને ઘણી વખત એવું થાય છે કે આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનાર વિદ્યાર્થીને આગળ જતાં ભવિષ્યમાં પણ બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ આ જ્ઞાન કામ આવે છે અને એનો અનુભવ પણ કામ આવે છે. આની અલગ અલગ શિષ્યવૃત્તિ હોય છે. પ્રાથમિકની પ્રાથમિક મુજબ હોય છે, માધ્યમિકની માધ્યમિકની મુજબની શિષ્યવૃત્તિ હોય છે. અને જે નિયમ પ્રમાણે હવે ઘણી બધી શિષ્યવૃત્તિ શરૂ થઈ રહી છે, તો એમાં આ જે નિયમ પ્રમાણે છે એમને મળે છે.